કોટન ચણીયા માં સેલ લઈને આવ્યો છું. લાઈવમાં જુઓ બધા બહેનોને, આ લાઈવ બધા બહેનોને શેર કરી દો, જેથી બધા સેલ સેલનો ડિસ્કાઉન્ટનો લાભ ઉઠાવી શકે. અને આપણી પાસે બધાય કલર હાજરમાં છે. તમારે એક એક પીસ જોઈએ, જથ્થાબંધ જોઈએ, બધામાં તમને પીસ મળી રહેશે. અલગ અલગ વસ્તુ આવશે. બધાય કલર તમને નિરાતે બતાવી દઈશ, એટલે ભૂલ્યા વિના આવી જજો. અત્યારે બધા બહેનો રસોઈમાં ચડી ગયા લાગે છે, એટલે કોઈ દેખાતું નથી. કાપડ આવે જોરદાર, ઓરિજિનલ કોટન આવે, પોલિસ્ટર જરાપી નહીં આવે. જો હવે જો એટલે તમને ખ્યાલ આવશે કોટન. અને કોટન કાપડમાં પણ જાડી વસ્તુ આવે, કલર જાશે નહીં અને ધોએ વધારે મળશે. આ વસ્તુ એવી છે કોટન ચણિયો. લાઈવ કોઈ આવતું નથી એટલે મને બહુ મજા નથી આવતી. ફટાફટ બહેનોને કહો કે લાઈવમાં આવે. ઓમ હાડીવાળા ભાઈએ લાઈવ મૂક્યું છે. આવો બે આવો, welcome બધાને. તો કોટન ચણિયા લેવા હોય તો આજે મુલાકાત કરો. જથ્થાબંધ છે, હોલસેલમાં છે, રિટેલમાં છે, બધાયમાં ચણિયા મળી રહે. એ પણ સેલ અત્યારે કાઢેલો છે ચણિયામાં. તો સેલ કાઢ્યો છે એટલે બીજા બહેનોને લિંક શેર કરી દો, એટલે ફટાફટ બધા બહેનો આવી જાય અને સ્કીમનો લાભ ઉઠાવી શકે. અને કલર તો બધા હાજર આવ હાજરમાં છે. ઓરિજિનલ કોટન કાપડ આવશે, સુપર કાપડ છે મારા બહેનો. કલર આપણી પાસે ઘણા બધા છે. આ તો આપણે સેમ્પલ માટે એક પીસ મૂકેલો છે. અને ફૂલ સાઇઝ આવે, અઢી મીટર પૂરી સાઇઝ આવશે. અને વર્ક વાત કરીએ તો ઇન્ટરલોક વાળું કમ્પ્લીટ કાપડ આવશે અને તમારે પહેરવાની મજા આવશે, ઇન્ટરલોક આવે એટલા માટે. ઓરિજિનલ કોટન કાપડ આવશે, કાંઈ થાય નહીં. કોટન કાપડ તમે જોવો એટલે ખ્યાલ આવી જ જાહે, પોલિસ્ટરનો ભાગ બી નથી. જો વસ્તુ અને ધોઈ આ તો બહુ સુપર મળી જાય કાપડ, કલર બલર જાશે નહીં. બીજા બહેનોને લિંક શેર કરવા મળો મારા બહેનો, એટલે એ પણ આ સ્કીમનો લાભ ઉઠાવી શકે, સેલમાં ચણિયા લઈ શકે. બધાય કલર અત્યારે આપણી પાસે હાજરમાં છે. રાણી ગુલાબી, પિસ્તા, મરૂન, વાદળી, કોફી કલર, જે કોઈ કલર જોઈએ બધાય કલર હાજર હશે. ફટાફટ લાઈક કરવા મળો મારા બહેનો, લાઈક કરવા મળો એટલે, અને લિંકને શેર કરો, બીજા બહેનો પણ આ સ્કીમનો લાભ ઉઠાવે. આ ચણિયા માત્ર ને માત્ર આપણે ત્રણ દિવસ માટે સેલ ડિસ્કાઉન્ટમાં જ મૂકવાના છે, પછી નથી ઓફર. અને આપણે રોજે રોજ નવી ઓફર લઈને આવીએ છીએ. ભાવ તમારે જાણવો હોય તો તમે મારા વોટ્સઅપમાં હાય મોકલજો, હું તમને ભાવ કહી દઈશ.
ઓરિજિનલ કોટન કાપડ આવશે અને કોઈ પાસે ન હોય એવી વસ્તુ આપણી પાસે છે. માર્કેટમાં બેસ્ટ કાપડ આવે અને ફિનિશિંગ સરસ આવશે. આ દોરા બોરા ખેંચાય નહીં, એવું ને એવું રહે અને અંદર ઇન્ટરલોક કમ્પ્લીટ આવે. જુઓ તમારે આપણી ખુદની મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને માર્કેટમાં બધાય કરતાં સસ્તા ચણિયા મળી જશે. બીજા બહેનોને ફટાફટ લિંક શેર કરો, જેથી એ પણ લાઈવ શેર લાઈવમાં એડ થઈ શકે. મારું ગામ ગઢડા છે. બધા લાઈક તો કરી વાળો. પંદર જણા છે, પણ પંદરમાંથી બે લાઈક જ આવી છે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને નવા નવી આવી રીતના સેલ ડિસ્કાઉન્ટમાં લાભ લઈ શકશો. કલર બધા એન્ટિક કલર જ છે, કે કલર મોળો નહીં આવે. અને આ તો ખાલી સેમ્પલ માટે આપણે અહીંયા મૂક્યા છે, બીજા ઉપર કલર ખાનામાં જથ્થાબંધ કલર પડ્યા છે આપણા ગોડાઉનમાં. વસ્તુ જુઓ તમે. અને ગ્રીન કલરમાં આપણી પાસે ઓરિજિનલ ઝેરી લીલો કલર છે, જે પ્રસંગની સાડી આવે ને એની માટેનો સ્પેશિયલ કલર છે. આજે ઝાઝા લાઈવમાં આવ્યા નથી, બધા બહેનો રસોઈ બનાવતા એવું મારા ખ્યાલ મુજબ લાગે છે, કારણ કે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. પણ રસોઈ બનાવતા આપણે તમે જોઈ શકશો વીડિયો, કારણ કે એમાં તો તમારે આંખનું જ કામ છે, કાંઈ હાથનું તો કામ છે નહીં વીડિયો જોવામાં. જો હવે વાંધો નહીં, હવે ઝાઝા આવવા મળ્યા છે એટલે સારું છે. બધા બહેનોને ફટાફટ લિંક શેર કરી વાળજો. You Z ના, એવું તો આપણને બે સાહેબ વાંચતા નથી આવડતું. કંઈક હિન્દી છે, ગુજરાતી છે, ઇંગ્લિશ છે, એવું કંઈક લખો તો કંઈક ખ્યાલ આવે. યુ બી વાંધો નહીં, મારો હમણાં વોટ્સઅપ નંબર આપી દઈશ. તમારે કોઈને ચણિયા ઓર્ડર કરવા હોય તો ઓર્ડર ચણિયા લઈ મળી રહે. તમે ઘર બેઠા કોટન ચણિયા મંગાવી શકશો અને તમારે વેચવા માટે જોઈએ તો વેચવા માટે પણ મળી રહેશે કોટન ચણિયા. ઘણા બધા છે આપણી પાસે અત્યારે ફૂલ સ્ટોક છે, બધા કલર હાજરમાં છે. બીજા બહેનોને લિંક શેર કરી દો. કેમ છો ભાઈ? મજામાં? હું દેવ ભાઈ બસ મજા મજા હો બેન, તમે કેમ છો? ભાઈ હોય કે બેન ખ્યાલ નથી, પણ મજામાં છો ને તમે? આપણે તમે ઘર બેઠા તમને કુરિયર મળી જશે, તમારે માત્ર કુરિયર ચાર્જસ દેવાનો છે. અને જાજી ખરીદી કરો તો તમને એક ચણિયો મારા તરફથી ફ્રીમાં આપવાનો છું. જાજી ખરીદી ઉપર હો, થોડાકમાં તો મારે ખોટ જાય. બીજા બહેનોને ફટાફટ લિંક શેર કરી દો રાહ જોયા વિના, કારણ કે હું દસ મિનિટ જ લાઈવમાં છું.
લિંક શેર કરવા મળો મારા બહેનો બધાય, બહેનો તથા ભાઈઓ. આમાં ભાઈઓ હોતે નથી પણ મારે જાજા બહેનો જ આવે. કયું ગામ? મારું ગામ ગઢડા છે. ગઢડા સ્વામિનારાયણ ભગવાનનું છે. અહીંયા મંદિર બહુ પ્રસિદ્ધ મંદિર છે, ત્યાંથી હું છું. તમારે ખરીદી કરવી હોય તો મારો વોટ્સઅપ નંબર હમણાં મેન્શન કરી દઈશ. અને સાઇઝ બી ફૂલ આવશે કોટન ચણિયાની. તમને એક ચણિયો ખોલીને બતાવું. જુનાગઢ આવતા રહો. ત્યાં આવીને શું કરશો સાહેબ? આપણે અહીંયા સારું છે, વાંધો નથી. આભાર તમારો. આ છેલ્લા ભાઈ કંઈક લખે છે પણ કંઈ ખ્યાલ નથી આવતો. જુનાગઢ આવશું તમ તારે ત્યારે તમ હમણાં વોટ્સઅપ આવ નંબર આપો, એમાં હાય મોકલી દેજો તમ તારે. આપણે મુલાકાત બધા બહેનોની કરવાની છે અને બધા બહેનો માટે આપણે પર્સનલ ગિફ્ટ પણ બધા બહેનોને દેવાનું છે. અને બધાય તમે મારા વાલા વાલા બહેનો છો, લિંક ફટાફટ શેર કરવા મળો. મારે એક લાખ સબસ્ક્રાઈબ છે, સત્તાવીસ કેટલા એકત્રીસ જણા જોવા આવે છે. આભાર તમારો. એકત્રીસ તો એકત્રીસ. ફૂલ સાઇઝ છે, ડિઝાઇનો અલગ અલગ આવશે. ચણિયાની કિંમત હું તમને વોટ્સઅપમાં કહી દઈશ, કારણ કે આમાં ઝાઝા નંગ લેશો તો આપણે હાવ હોલસેલ ભાવ ગણી દઈશું અને માર્કેટમાં કામ કરતા તમને સસ્તા જ દેવાના છે ચણિયા. એક બે પીસ લેવા હોય તો થોડુંક ઓછી રેન્જ થાય, બાકી ઝાઝા ઘરે બેઠા વેચવા લેવો હોય તો તમને મળી રહેશે. અને અસ્તરમાં પણ આપણી પાસે ફૂલે ફૂલ સ્ટોક છે. મીટર અસ્તર, એંસી પોઈન્ટ અસ્તર, પછી બ્લાઉઝ પીસ. એકત્રીસ જણામાંથી સાત જણાએ લાઈક કરી યાર, આ તો ના ઇન્સાફી કહેવાય. મેં એક ખાલી લાઈક કરવામાં શું તમારું જાય છે? ખાલી ક્લિક કરવાનું છે, એક ઓપ્શન જ ક્લિક કરવાનું છે, આમાં બીજું કંઈ કરવાનું હોતું નથી. એક ચણિયાનો મેં હમણાં વિડીયો પણ અપલોડ હું કરવાનો છું, તમે જોઈ શકશો. અને બધી સાડીના અત્યારે જે નવી સાડીના કલર આવે બધા આપણી પાસે કલર હાજરમાં છે. ચણિયા મેચિંગ હાજર છે અને અસ્તર છે, બ્લાઉઝ પીસ છે. પછી આપણી દુકાને રૂમાલમાં પણ અત્યારે ઘણી બધી ડિસ્કાઉન્ટમાં આવ્યા છે. કોટન રૂમાલ છે, મોટા જમ્બો સાઇઝમાં આવે, ડબલ એક્સેલ આવે. કેટલા વાગ્યા છે હમણાં? પછી મારે દુકાન ક્લોઝ કરવાનો ટાઈમ થઈ જશે. આ તો હું સ્પેશિયલ તમારા માટે લાઈવ થાવ, પણ તમે કોઈ આવતા નથી જોવા. હું વળી મારો વાંક છે એ તો કયો મારા બેનો. બીજું તો આમાં મારે કઈ કોટન ચણિયામાં હું બોલવું? આટલું ઘણા ટાઈમથી બોલું છું, આના વખાણે ખોટા હું કરું? આમાં જે કહેવાતું એ કહેવાનું હોય, કેમ બોલ્યા નહીં? તમ તારે તમે રૂબરૂ એવું લાગે તો આપણી દુકાને રૂબરૂ વિઝિટ કરો. તમ તારે બસ ટિકિટનો ખર્ચો હું આપી દઈશ, પણ બહુ આગેથી આવો તો નહીં આપું. આટલા વિસ્તારમાંથી હોય ગઢડા આજુબાજુ તો ટિકિટનો ખર્ચો જે કંઈ થાય હું આપી દઈશ તમ તારે.
તમારી ભાષા હું નથી સમજતો યાર, તમે કોઈ સમજતા હોય તો એનું મને કંઈક ગુજરાતી ગુજરાતી ટ્રાન્સલેશન કરીને આપો ને. બીજા બહેનોને ફટાફટ લિંક શેર કરો, કારણ કે હું હજી પાંચ મિનિટ જ છું, પછી જતો રહેવાનો છું. કોટન ચણિયા બેન બધા બહેનો લાભ ઉઠાવી શકે અને સેલ ડિસ્કાઉન્ટમાં ચણિયા લઈ શકે. ક્યાં ગયા છે બધા બહેનો એ આજ ખબર નથી પડતી, ક્યારેક તો ઝાઝા જણા જોવા આવી જાય છે. તો બધાને સ્વાગત છે. તમે પહેલેથી આપણી ચેનલને લાઈવ જોવો એટલે મૂકેલું છે, ફૂલે ફૂલ ડિસ્કાઉન્ટ રેટ ચણિયા મળી રહેશે. બધા કલર હાજરમાં છે. આ તો સેમ્પલ માટે આટલા બતાવું છું, આમાં ઝાઝા કેમ બતાવવા, કારણ કે બધા મૂકેલા હોય છે ખાનામાં એટલા માટે. અને ઝાઝી ખરીદી ઉપર આપણે ફૂલે ફૂલ ડિસ્કાઉન્ટ મૂકેલું છે. અને તમારે સાડીના વિડીયો આપણે આમાં જબરદસ્ત સાડી મૂકી છે, પ્યોર ઠાકોરજી છે, શિફોન સાડી છે, જોરજોટ સાડી છે, એના બધાય આપણે વિડીયો અપલોડ કર્યા છે. તો બધાય આપણે લિંક ઓપન કરીને વિડીયો જોવા મળે અને તમને ઘર બેઠા સાડી મળી જશે મારા બહેનો. ને આ એકેય વસ્તુ ફ્રોડ નથી. તમે જ્યાં તમે જે કાંઈ ઓર્ડર સિલેક્ટ કરો એ તમને વિડીયો કોલ કરીને બતાવવામાં આવશે, આવડો આ કલર ઓકે. તમને ઘરે બેઠા બધી વસ્તુ મળી રહે. સાડી જોઈએ સાડી, પછી અસ્તર, અસ્તરના ટાંકા આપણે કોટન અસ્તર આવશે, આમાં કલર બલર બધાય આવશે અને કાપડ બી કોટન આવે. અને જે હોલસેલ ભાવમાં જોઈએ તો તમને હોલસેલ ભાવમાં પણ અસ્તર મળી જશે. સારું, બધાને જય માતાજી. હવે આવતીકાલ લાઈવ થાવ તો આમાં એક વોટ્સઅપ નંબર હું મૂકતો જાઉં છું. આ તો આપણા બાજુના જ છે, નાગલપર બોટાદ. આવો છે. જે કોઈને દરબારી સાડી જોઈએ તો ઘણા બધા આપણે દરબારી સાડીના વિડીયો મૂક્યા છે, તમે જોઈ શકશો આપણે ચેનલ ઓપન કરીને. અને તમને બધું અહીંયા જથ્થાબંધ તથા હોલસેલ ભાવમાં જ મળશે. જો આજનો આપણો હવે લાઈવ આપણે અહીંયા પૂરી થાય છે. બધા બહેનોને આભાર તમારો, બધા આવ્યા આપણી સાથે જોડાણા અત્યાર સુધી. વોટ્સઅપ નંબર મૂકું છું, તમારે કાંઈ બી ખરીદી કરવી હોય તો મને ભૂલ્યા વિના કાંઈ મોકલી દેજો. જય માતાજી. નંબર આપું છું હમણાં, જે આપણે ચણિયા કોટન ચણિયા સેલ છે ને એની પાછળ હું છેલ્લે લખું છું.
સારું, જય માતાજી બધા બહેનોને.